ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ નજીક ખાડીમાં ગતરોજ શંકાસ્પદ મૂત હાલતમાં માછલી મળી હતી આ ખાડીમાં રતનપુરની આજુબાજુના ગામનું પશુધન પણ પાણી પીતા હોય છે જેના સંદર્ભે સ્થાનિકોમાં આ બાબતે આક્રોશ જોવા મળ્યો હતો ત્યારબાદ સ્થાનિકો દ્વારા ગુજરાત પોલ્યુશન બોર્ડને જાણ કરવામાં આવી હતી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા રતનપુરની ખાડીમાં પાણીના નમૂના રહેવામાં આવ્યા હતા ત્યારબાદ દંભલાઈ ગામના એક આગેવાન દ્વારા જીપીસીપીને જાણ કરવામાં આવી હતી કે રાજપાડી જીએમડીસી દ્વારા આ ખાડીમાં પાઇપો દ્વારા મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી એસિડિક હોઈ શકે છે ત્યારબાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી પાણીના નમૂના ચેક કરવામાં આવતા ઘણા પાણી શંકાસ્પદ જણાયું હતું આ ઘટના દરમિયાન એવા પણ આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા કે જીએમડીસી દ્વારા ખાડીમાં છોડવામાં આવેલા પાણી એસિડિક હોઈ શકે છે જેના કારણે આ જળચર જીવોનો મોત થયા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો ટેલિફોનિક વાત કરતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીએ જણાવ્યું હતું કે જીએમડીસી દ્વારા ખાડીમાં છોડવામાં આવેલા પાણીના નમૂના લઈ પીએચ પણ ચેક કરવામાં આવી હતી જે શંકાસ્પદ જણાતા જીએમડીસીના અધિકારીને આ બાબતે મૌખિક નોટિસ આપવામાં આવ્યું છે અને પાણી તાત્કાલિક બંધ કરવા જણાવ્યું હતું ત્યારબાદ પાણીના જે નમૂના લેવામાં આવ્યા છે તેનો રિપોર્ટ આવ્યા બાદ જ જો આ પાણી શંકાસ્પદ જણાશે તો જીએમડીસી રાજપાડી પ્રોજેક્ટ પર આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું જણાવી દઈએ કે આજ હાલે સવારે રતનપોરની ખાડીમાં જે માછલાઓ મરી ગયા છે અને જે મૃત મચ્છીઓ છે એને લઈને ગ્રામજનોએ જીપીસીબીમાં રજૂઆત કરી હતી અને અમે પણ ઘણીવાર એવી રજૂઆત કરી છે જીપીસીબી કે ભાઈ જીએમડીસી અને દુર્ગા કન્સ્ટ્રક્શન દ્વારા જે અંદરથી પાણી કાઢવામાં આવે છે તે એસિડયુક્ત પાણી છે જેનાથી અમારે દમલાઈ ગામ આખું ગામ અસરગ્રસ્ત છે એ પાણીથી ધોરોની પણ બીમારીઓ થાય છે માણસોને પણ બીમારીઓ થાય છે અમે ઘણીવાર રજૂઆત કરી પણ છતાં પણ જીએમડીસી અને દુર્ગા શનનું પેટનું પાણી હલતું નહોતું આજ રોજ અમે સવારે જીપીસીબીમાં જાણ કરી અને કીધું કે અમે સ્થળ પર ઉભા રહીશું અને તમે ત્યાં આવો અને ચકાસણી કરો જીપીસીબી ના અધિકારી એક મેડમ અને સાહેબ આવ્યા હતા તેમણે રૂબરૂમાં તપાસી અને જીએમડીસી ના અધિકારીઓની સક્ષમ સામે તપાસીને કહ્યું કે ભાઈ આ પાણી એસિડયુક્ત છે આ પાણી ખુલ્લામાં છોડી ના શકાય તમે કોઈપણ નીતિ અને નિયમને કાયદાને અનુસરીને પાણી નથી છોડી રહ્યા ખુલ્લે આમ આ પાણી ગરીબ લોકોના ખેતરાઓમાં દોડ દાખરા અને લોકો આ પાણીને યુઝ કરે છે જેનાથી ઘણી ગંભીર પ્રકારની બીમારીઓ છે આ દ્રોજ અમે અહીંયા હાજર હતા અને જ્યારે સાહેબોને બોલાવવામાં આવ્યા ત્યારે સીપીના સાહેબો અને જીએમડીસીના સાહેબોને લોકોમાં અહીંયા પાણીની ચકાસણી કરતાં પાણી એસીડયુક્ત નીકળ્યું છે જીએમડીસી અને દુર્ગા કન્સ્ટ્રક્શનને જીપીસીબીને દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે અને આ પાણી તાત્કાલિક ધોરણે અહીંયા અમે બંધ કરાવ્યું છે જેથી આ પાણી આગળ જતું અટકશે અને વન્યજીવો અને લોકોને રાહત રહેશે મારી તંત્રને અપીલ છે કે ફરીથી પણ આવું ના ચાલુ થાય એના માટે ધ્યાન આપે અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ગ્રામજનોની રજૂઆતોનો નિકાલ લાવો તંત્ર અને સરકાર પાસે એક જ અપેક્ષા છે કે આ લોકોનું આવી રીતે જે પાણી છોડે છે ખુલ્લામાં એ પાણી ના છોડે નીતિ નિયમને અનુસરીને છોડે તો અમને કોઈ વાંધો